યુવા શક્તિમાં જનજાગૃતિ માટે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કસ્ટમર રાઇટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા ગ્રાહકોના અધિકારો અને ફૂડ સેફટી બાબતે વિસ્તૃત માર્ગદર્શન આપવાના હેતુથી કારેલીબાગ સ્કૂલ ખાતેની શાનીન સ્કૂલ કેમ્પસ ખાતે કાર્યક્રમ યોજાયો હતો કસ્ટમર રાઇટ ઓર્ગેનાઇઝેશન દ્વારા કારેલીબાગ રાત્રિ બજાર નજીક આવેલા સ્કૂલ ખાતે ગ્રાહકોના અધિકારો અને ફૂડ સેફ્ટી બાબતે એની વિસ્તૃત માહિતી તથા માર્ગદર્શન આપવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે નવીની શર્મા રાષ્ટ્રીય અધ્યક્ષ સહવક્તા મુકેશ વૈદ્ય હેલ્થ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને જે અત્યારના સમયમાં જે કન્ઝ્યુમરને અવેરનેસ માટે તેમજ ફૂડ સેફ્ટી કાયદો આના પર કેવી રીતે કામ કરતો હોય છે ગ્રાહક સાથે સ્કૂલમાં આ જે સ્કૂલ આવેલ છે કારેલીબાગ ખાતે અને એક અવેરનેસ પ્રોગ્રામ છે જેમાં ઓફિસર્સ ઓફિસરશ્રી અને કન્ઝ્યુમરના જે મેઇન આયોજક છે બંને વિસ્તૃત જાણકારી પણ આપવાના છે અને અત્યારની પરિસ્થિતિમાં જે કન્ઝ્યુમરને શું શું વસ્તુ ધ્યાન રાખવાની ફૂડ સેફ્ટી લગત શું ધ્યાન રાખવાનું કેટલી જ કઈ રીતે ગ્રાહક જાગે વધારે પ્રોત્સાહન મેળવે અને આ ગ્રા આ ટીમ આ આયોજકો દ્વારા જે પ્રમાણે અત્યારે જે એક્ટિવિટી ચલાવે છે એની ખાસ વિસ્તૃત જાણકારી આપવામાં આવશે

बहुत बार हमारे साथ अनफेयर प्रैक्टिस होते हैं जो हमें एज अ कंज्यूमर नहीं पता होता बट आर गोइंग गोइंग टू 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 गिव गिव अस एंड विटनेस दिस दिस नॉलेज सो इट्स अ बिग थैंक्स स्कूल और प्रेजेंट एक्सपीरियंस देविटनेस मेरा नाम नवीन शर्मा है मैं प्रेसिडेंट हूँ कंज्यूमर राइट ऑर्गेनाइजेशन का आज का यहाँ पे जो प्रोग्राम है हम लोग बच्चों के बीच में साइबर सिक्योरिटी और फूड सेफ्टी एडल्ट्रेशन के बारे में बात करने वाले हैं और खुशी की बात यह है कि एफ की तरफ से भी अधिकारी हमारे है साथ में हैं और उन्होंने फूड सेफ्टी एफ की तरफ से कई वैन्स हैं जो मोबाइल वैन हैं वो अलग अलग इलाकों में जाती हैं अवेयरनेस के लिए भी एजुकेशन के लिए भी और वहाँ पे टेस्टिंग होती है कि फूड में कोई अडल्टेसन तो नहीं है तो आज जो हमारा यहाँ पे कार्यक्रम है उसमें इस बड़ोदरा शहर में जो भी हमारे स्कूल के बच्चे हैं उनको हम लोग कंज्यूमर राइट्स के बारे में फूड सेफ्टी के बारे में और साइबर सिक्योरिटी के बारे में हम लोग आज यहाँ पे बात